રામ બધા મિત્રો. તો મિત્રો જો આપણે મેં ભીંડો પાવાનો છે એટલે ધોરિયો કરીને જો પાણી શરૂ કરી દીધું છે. જો બધું અહીંયા ખડ હતું એ બધું કાપીને પાણી શરૂ કરી દીધું. તો આપણે જો આઈને કરો દાંતી મારી દીધી છે કપાવાડામાં. આ જો ખડ હતું એટલે ખડના ઢગલા થયા એટલે આપણે ઢગલા શેગવવા માંડ્યા છે. તો ધુમાડો ઘણો બધો થાય છે એટલે સરખું દેખાતું નથી. હજી આ બે ત્રણ ઢગલા જઈ ગયા છે, બીજા શેગવવાનું બાકી છે આમ. તો આપણે આ એટલો આવડો આ થોડાક થોડાક પાળિયા ભીંડો છે. ભીંડામાં જો ખાતર નાખવાનું શરૂ કરી દીધું છે. એમાં જો આ દેશી પાવડર ને બે જાતનું આમાં ખાતર છે, એ ખાતર ભેગું કરીને આમાં નાખવી છે આપણે. તો પાણી શરૂ કરી દીધું છે. તો જે પાણી શરૂ જ કર્યું છે. એ જો આ થોડાકમાં ખાતર નાખ્યું ને છે, બીજું થોડુંક જે બાકી છે એમાં જે ખાતર લેવાઈ ગયા છે, પછી એમાં ખાતર નાખી દેવાનું છે. તો આપણે મીંડા ખડ જગવા તો છે ને બાકી ધુમાડાના ગોટા ગોટા કાઢે, કાંઈ દેખાતું નથી એવા ગોટા કાઢે છે, ધોળું ધોળું જ તે. તો આ લીંબુડી અહીંયા પડામાં હતી એટલે એ નડતી હતી એટલે આપણે જો લીંબુડી કાપી નાખીએ. તો આ એક ડાળ છે એમાં જે મધ છે એટલે ડાળીમ નામ છે. ને જો લીંબુડી કાપી નાખો, જો ઠળા બધા મૂક્યા છે. લીંબુડી પણ ઘણી બધી મોટી હતી. જો અહીંયા લીંબુડીથી અહીંયાથી આમ ઓલ કર્યો છે ને, આ બધી જામફળી હતી, જામફળી તો કાઢી નાખી આપણે. ને લીંબુડી એક હતી તો લીંબુડી ત્યાં પછી જો નડે એટલે લીંબુડીને પણ કાઢી નાખવાની છે. હાથી હાંકવાનું હોય ને એવું હોય ને ત્યારે વધારે નડે છે. ને લીંબુડી આપણે બીજી ઉલકુર આપણે સોંપી દીધી છે ખાઈ એવી, એટલે આવડી આપણે એને કાપી નાખવાની. જો એનું થડિયું પણ મોટું છે. ને જો મધ રહ્યું અંદર, મધ છે એટલે આ ડાળીમ નામ છે. અહીં જો કાપીને મૂકી છે. આપણે જો અહીંયા ખડનો ઢગલો કર્યો છે અહીં કરે, એટલે આપણે આ જગીવી એટલે ધુમાડો જાય એટલે મધ ઉડી જાય, તો અહીંયા પછી આપણે લીંબુડી કાપીને નાખીએ. ચાલો આપણે ધુમાડો કરવાનો, આપણે ધુમાડો કરી નાખ્યો છે. અને જો ધુમાડો પણ થવા માંડ્યો છે, જો માખી ઉડવા માંડી છે. જો આપણે જો આમાં દાંતી મારી દીધી એટલે તો કળિયું મારવાનું ચાલુ કરી દીધું. ને આજને આજ જો આપણે વાયુ દેવાનું છે. જો ધુમાડો ઘણો બધો થાય છે. તો આપણે આવા નવા વીડિયો જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.